શ્રાવણ મહિનામાં આવતી શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન હરિની પૂજા કરવાથી વિશેષ પુણ્ય મળે છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી તિથિ હોય છે અને દરેક એકાદશી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને સમર્પિત હોય છે. આ દિવસે ભક્તિભાવથી ઉપવાસ રાખવાથી અને યોગ્ય પૂજા કરવાથી ભક્તને ઈચ્છિત ફળ મળે છે. આ વર્ષે પુત્રદા એકાદશી વ્રત મંગળવાર પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. પુત્રદા એકાદશીના દિવસે ભદ્રકાળ તેમજ રવિ યોગનો સંયોગ થાય છે. રવિ યોગ અત્યંત શુભ માનવામાં આવે છે. આ યોગમાં શ્રી હરિની પૂજા કરવાથી સ્વાસ્થ્ય લાભ, સુખ સમૃદ્ધિ અને કાર્યક્ષેત્રમાં પ્રગતિ થાય છે. શાસ્ત્રો અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત રાખવાથી જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ વધે છે અને ઘરમાં લક્ષ્મી નારાયણના આશીર્વાદ રહે છે. ખાસ કરીને જે યુગલો સંતાન સુખ ઈચ્છે છે તેમના માટે આ વ્રત ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને લગતા આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Sidhi Khabar dot com.